હાય ગાઈસ, આજે આપણે એક ફરસાણ, ગુજરાતીઓનું ફેવરિટ કહી શકાય એવું આપણે ફરસાણ જે છે પાપડી ગાંઠીયા, કોઈ આમને ફાફડી ગાંઠીયા પણ કહેતા હોય છે. તો આપણે આ ગાંઠીયા છે એકદમ પરફેક્ટ માપથી બનાવીશું અને માપ પણ આપણે બિલકુલ ઘરના જ વાસણનો યુઝ કરીને માપ એનું કરીશું કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિ એમને આસાનીથી સમજી શકે. અને આ રીતે બનાવશો તો તમારા ગાંઠિયા પણ આટલા જ પરફેક્ટ કે જે હાથમાં લેતા જ એકદમ ઉપરથી ક્રિસ્પ અને ખાઈએ તો બિલકુલ સોફ્ટ, કે જે વ્યક્તિને દાંત ના હોય અથવા તો સાવ નાના બાળકો પણ આરામથી ખાઈ શકે એવા ગાંઠિયા તૈયાર થશે. તો એમના માટે મેં ઘરની એક કટોરી સેટ કરીને લીધી છે. તો એક કટોરી ભરી અને મેં પાણીનું લીધું છે અને એ જ કટોરી આપણે થોડું અધૂરું રાખશું. એ ખાવાનું જે શીંગતેલ મેં અત્યારે યુઝ કર્યું છે, વધારે પડતો જો તમે આ સિંગતેલથી કરશો તો એમનો સ્વાદ છે ખૂબ જ સરસ આવશે. તો એ પોણું બાઉલ ભરી અને મેં તેલ લીધું છે અને આપણે જે ખાવાની નોર્મલ જે ચમચી હોય છે એ અડધી ચમચી ભરી અને પાપડ ખાર, કે જેને આપણે ખારો કહીએ છીએ, એ પાપડ ખાર લેવાનો છે અડધી ચમચી અને અડધી ચમચી નિમક લેવાનું છે. અને આ બધા મિશ્રણને આપણે 1થી 2 મિનિટ માટે આ રીતે આપણે હલાવી અને એમનું તમે જુઓ ટેક્સચર છે, એમનો કલર છે એ હળવો હળવો સફેદ કલર થઈ ચૂક્યો છે અને થોડુંક થીક એવું એમનું ટેક્સચર છે એ તૈયાર થઈ ચૂક્યું છે. તો એ પરફેક્ટ છે. તો લગભગ આને 1થી 1.5 મિનિટ માટે આ રીતે કરવાનું છે અને એ થઈ ગયા બાદ આપણે એમની અંદર લોટ એડ કરવાનો છે. તો લોટમાં આપણે ચણાનો જે એકદમ ઝીણો લોટ હોય છે એ લોટ લેવાનો છે. અને આપને ખબર છે કે લોટ છે ચણાનો એટલો બારીક હોય છે, ઝીણો હોય છે કે જેના કારણે એમની અંદર ગાંઠા થઈ જતા હોય છે. તો ગમે ત્યારે આપણે સેવ, ગાંઠિયા કે કોઈ પણ ચણાના લોટની આઈટમ બનાવીએ ત્યારે ખાસ એ લોટને આપણે આ રીતે ચાળીને લેવાનો છે. અને અત્યારે આમાં આપણે કેટલો લોટ યુઝ કરવાનો છે, એક બાઉલ આપણો પાણી અને પોણા બાઉલ તેલની સામે, તો એમના માટે એમની સામે આપણે ચણાનો લોટ છે એ 5 બાઉલ ભરી અને લેશો એટલે પરફેક્ટ માપ એનું રહેશે. તો એ રીતે આ બધા જ લોટને આપણે આ રીતે ચાળી લેવાનો છે. અને બસ લાસ્ટમાં આપણે એમની અંદર એક વસ્તુ એડ કરીએ છીએ, એ છે હિંગ, કે આ ગાંઠિયાની અંદર હિંગનો ટેસ્ટ છે એ ખૂબ જ સારો આવે છે. તો મેં અત્યારે 3 બાઉલ ભરી અને ચણાનો લોટ લીધો છે. બસ એ જ રીતે આપણે એમની અંદર હિંગ એડ કરી અને બધો જ લોટ છે સારી રીતે ચાળી અને એડ કરી દેવાનો છે. અને બસ એમને હળવે હાથથી એમની કણક તૈયાર કરવાની છે. તો આપણે કણક કેવી રાખવાની છે, તો આપણે જે રીતે રોટલી પૂરીની જેવી કણક હોય છે બસ એ રીતે આપણે એમની કણક તૈયાર કરી લેશું. તો આપણી કણક અત્યારે તૈયાર થઈ ચૂકી છે. તમે અત્યારે એમનો કલર જુઓ તો એકદમ પીળો કલર દેખાય છે. પણ હવે આપણે આપણા હાથને થોડાક તેલથી ગ્રીસ કરી લેશું, જેથી કરીને થોડોક લોટ છે એ ઓછો ચોટે.
પણ ચણાનો લોટ છે એટલે થોડો હાથે ચોંટવાનો જ છે, પણ કંઈ વાંધો નહીં, આપણા ગાંઠિયા છે એટલા સરસ બનશે કે તમે આની અંદર જે કંઈ મહેનત કરશો તો એ મહેનત તમે ભૂલી જશો, કારણ કે એકદમ સરસ મજાના બજારથી પણ ખૂબ જ સરસ કહી શકાય એવા ગાંઠિયા તૈયાર થશે. અને અત્યારે જુઓ, મેં સાઈડ પર થોડો લોટ લઈ અને એમની અંદર થોડું થોડું પાણી એડ કરી અને બસ આ રીતે આંગળીઓની મદદથી આપણે એમને ટૂંપવાનો છે અને આ ખાસ પ્રોસેસ કરવાની છે. જેટલો તમે આ રીતે એમને મસળશો એટલા જ આપણા ગાંઠિયા છે એ બિલકુલ સોફ્ટ તૈયાર થશે. તો તમે જુઓ, અત્યારે બધો જ લોટ છે એ રીતે તૈયાર થઈ ચૂક્યો છે. અને હવે આપણે એક જાડા વાસણની અંદર તેલ ભરવાનું છે અને એમની ઉપર મેં ઝારો રાખ્યો છે. તમે જુઓ, આ રીતે આપણે ઝારાથી તૈયાર કરી શકીએ અથવા તો આપણી પાસે જે સંચો હોય છે એમનો ઉપયોગ કરવો હોય તો એમનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે બજારની જેમ ઝારાથી કરીશું. અને જુઓ કેવી રીતે હું પાડું છું એ ખાસ જોવાનું છે. તો આમાં મારે 4 સ્ટ્રીપ્સ છે એમની. તો મેં આ રીતે લોટને સાઈડ પર ગોઠવી દીધો છે અને તેલ પણ આપણું મીડિયમ ગરમ રાખવાનું છે. અને અત્યારે જ્યારે આપણે ગેસ ઉપર આપણા ગાંઠિયા પાડીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ ખાસ લો કરી દેવાની છે. એનું કારણ એ જ છે કે આપણે જ્યારે આ રીતે કરીએ છીએ ત્યારે એ તેલની અંદર ગાંઠિયા પડશે તો એમની વરાળ થશે અને આપણા હાથ ઉપર લાગશે. તો આ પ્રોસેસ છે ખાસ આપણે સાચવીને કરવાની છે, કારણ કે તેલ ગરમ હોય છે અને આ રીતે બિલકુલ સપોર્ટ વગર આપણા ગાંઠિયા તૈયાર થતા હોય તો ખૂબ જ ધ્યાન રાખવાનું છે. કાળજીપૂર્વક આ ક્રિયા કરીશું અને છેલ્લે ગાંઠિયા આ રીતે પડી જાય ત્યારબાદ આપણે ઉપરથી ઠપકારશું એટલે એકદમ જ ગાંઠિયા છે એ સીધા જ તેલની અંદર બધા જ આવી જશે. અને શક્ય હોય તો આથી પણ વધુ તેલ તમે ભરશો તો સીધા જ તેલની અંદર ગાંઠિયા પડશે તો એ પણ ખૂબ જ સરસ ગાંઠિયા થશે. પણ તમે જુઓ, અત્યારે જ એમનો કલર પણ એકદમ સરસ વ્હાઈટ દેખાય છે અને લગભગ એમને મેં 2થી ત્રણેક મિનિટ માટે આ રીતે કૂક કર્યા તો પરફેક્ટ એમનો કલર જુઓ ખૂબ જ સરસ છે અને કેટલા ક્રિસ્પ છે. અને હાથમાં લઈએ આ રીતે આપણે એમનો ભૂકો કરીશું તો બિલકુલ જ સોફ્ટ એવા આપણા ગાંઠિયા છે એ તૈયાર થઈ ચૂક્યા છે. તો એ જ રીતે આપણે બધા જ ગાંઠિયાને પાડી લેવાના છે અને આપણા ગાંઠિયા તમે જુઓ તો એકદમ છૂટા છૂટા અને ખરેખર બજારના ગાંઠિયા ખાવાનું ભૂલવી દે એવા આપણા ગાંઠિયા તૈયાર છે. તો તમે એમને સંભારા અથવા તો તળેલા મરચાં અથવા તો ચાની સાથે ગમે એની સાથે ખાઈ શકાય એવા આપણા સરસ મજાના ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ના ચૂકો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર પણ કરતા રહેજો. Thank you for watching this videos.